આપણો ભાઈ હે ને એક સ્ટુડન્ટ તો છે જ, પણ હારે હારે હે ને એક સિંગર પણ છે.
અષાઢી સાંજમાં અંબર ગાજે.
તો હે હર મહાદેવ, કેમ છો મારા વાલીડા? સ્વાગત છે તમારું મારા એક ફરીથી નવા વ્લોગમાં. મિત્રો, અત્યારે વાગી રહ્યા છે અને ફીટો ફીટ 6, 6 તો નથી થયા, 6ની માથે 10 થઈ ગયા. અને તમારો ભાઈ હે ને અત્યારે સ્કૂલેથી આવી ગયો, નાહી ધોઈને ફ્રેશ થઈને કપડાં બદલાઈ લીધા. અને મિત્રો, એ જે તમે મારે તમને શું કહેવું, મારે હે ને મિની વ્લોગ બનાવવો હતો, પણ મિની વ્લોગનો એ છે ને કાંઈ ટોપિક જ નથી. તો કાલે હે ને આપણે ઇન્સ્ટાગ્રામની આઈડીમાં હે ને કે મિની વ્લોગ નહીં આવે, કાંઈ વાંધો નહીં, એડજસ્ટ કરી લેજો. કેમ કે હે ને આપણી પાસે નેટ નથી ને તો મિની વ્લોગ નથી મૂકવા. એમાં આપણે લોંગ વિડીયો મૂક દઉં ને તો એ લોંગ વિડીયો નથી મૂકાતો. પપ્પાના મોબાઈલમાં વાઈફાઈ પકડાવું તો પપ્પા હે ને સવારના વહેલા જાય, એટલે જરીક હે ને આપણા વિડીયોનો જરીક એટલે આમ ટાઈમ અદલા બદલી થઈ જાય, તો માફ કરી દેજો. અને અત્યારે જો હે ને સ્કૂલેથી આવ્યો હું ને મમ્મીએ હે ને પૌવા બનાવ્યા છે, તો હાલો જલ્દી જલ્દી હે ને પૌવા બટેટા ખાઈ લઈએ અને પછી મળીએ. તો જોઈ શકો છો. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો, તમારા ભાઈ હેને અત્યારે મસ્ત મજાનો નાસ્તો કરી લીધો અને હવે હેને દીવાધૂપનો સમય થઈ ગયો છે, તો હવે હેને દીવાધૂપની તૈયારી કરી લે, દીવાધૂપ કરી લે અને પછી મળીએ. તો હવે એને પછી મમ્મીને અત્યારે કામે જવાનું હોય તો એ જો અત્યારે રસોઈ કરે છે. તો ચાલો હવે દીવાધૂપ કરી લઈએ, મમ્મીને થોડીક કામમાં મદદ કરીએ, પછી મળીએ. તો ચલો કન્ટિન્યુ. તમારા ભાઈ ફટાફટ દીવાધૂપ કરી નાખ્યા છે અને મમ્મીને થોડીક કામમાં મદદ કરી હતી, કેમ કે આજે હે ને મમ્મીને કામે જવામાં હે ને થોડુંક મોડું થઈ ગયું હતું. તો જો અત્યારે હે ને કંઈક 7 વાગ્યા, હાથની માથે 5 થઈ છે. અને મિત્રો, તમારા ભાઈ હે ને પાછું હે ને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને અત્યારે જો આપણો ભાઈ ટીવી જોવે છે, હું પણ જોઉં છું હારે હારે. હાલો ભાઈ આપણી. તો મિત્રો, આપણો ભાઈ હે ને એક સ્ટુડન્ટ તો છે જ, પણ હારે હારે હે ને એક સિંગર પણ છે. નહીં, આપણે સ્ટુડન્ટ તો એને કહી જ નહીં શકીએ, કેમ કે એને ભણતો તો હે જ નહીં. સ્કૂલે તો ખાલી હે ને રખડવા જાય છે અને મજા મજા કરવા જાય છે, ભણવા નથી જતો ખાલી. અને હે ને મિત્રો, એ કહે છે કે હું સિંગર છું, એવું એનું કહેવું છે. મારું કહેવું તો હે જ નહીં, કેમ કે એ સિંગર નથી લાગતો એને, એનો અવાજ જ નથી એવો. જો હાલો તમને એનો અવાજ બતાવો. અને એ ભાઈનું એવું કહેવું છે કે હું હે ને એક સિંગર છું, મને એને ફૂલ આમ ફૂલ ગાતા આવડે. તો હાલો આપણે હે ને એનો હે ને ઓલું શું કહેવાય, વિશ્વાસ તોડી નાખીએ કે એ સિંગર હે. હાલ હાલ ભાઈ, કંઈક ગા હાલ. ટીવી બંધ કરી દઉં, ઊભો રહે.
कंटिन्यू करते हैं।
જા, વાહ, વયો જા, અહીંયા ઊભો રહી, બેસી જા. ઓ, મ્યુઝિક વાગે છે મિત્રો થોડુંક. એ શું હે પણ એ?
ઓલું ગીત ગાઈ દો. અષાઢી સાંજમાં અંબર ગાજે, અંબર ગાજે, મેઘાડ અંબર ગાજે, મતેલા મોરલાના ટવકા બોલે, ટવકા બોલે, ધીરે ઢેલડ ડોલે, ગરવા ગોવાળિયાના પાવા વાગે, પાવા વાગે, સુતી ગોપી જાગે, વીરાની વાડીઓમાં અમૃત રેલે.
આવો ભાઈ આવો. હાલો બસ બસ બસ, વિક્સ કી ગોલી લો, ખીચ ખીચ દૂર કરો. મિત્રો, તમને એવું લાગ્યું હશે ને કે હું એને કહેતો હઈશ, હું એને હે ને બેકાર સિંગર કહીને એ ભાઈ હે ને જલ્દી જલ્દી કંઈક સારું સોંગ ગાઈ નાખે ને મારું ઓલું તોડ નાખે, એવું હશે ને તમને? કાંઈ નથી, હેને એવો જ છે, કાંઈ નથી ભાઈ, તને ગાતા જ નથી આવડતું, રહેવા દે. એવો ઓવર કોન્ફિડન્સ ન રાખતો કે મને ગાતા આવડે.
તું મેરા યાર, યાર તેરા દોસ્ત, દોસ્ત મેરા યાર, યાર મેરા દોસ્ત.
લે ઈ.
તું મેરા યાર, યાર તેરા દોસ્ત, દોસ્ત મેરા યાર, યાર મેરા દોસ્ત.
અરે બાપ બ બ બ બ. તો મિત્રો, અત્યારે હે ને કંઈક હે ને 7:15 વાગ્યા હે ને મિત્રો, અત્યારે મારે હે ને ફીટો ફીટ હોમવર્ક કરવાનો ટાઈમ થઈ ગયો. પણ મિત્રો, મારે તમને શું કહેવું કે મારે હોમવર્ક તો કરવું હોય પણ મારા મોબાઈલમાં રિચાર્જ જ નથી. રિચાર્જ થાત ને તો હું કાંઈક મોબાઈલમાંથી જોઈ જોઈને હોમવર્ક કરું, રિવિઝન કરું. રિવિઝન તમે કહેતા હશો કે રિવિઝન કર પેલા, રિવિઝન તો મેં કરી જ નાખ્યું, પૂરેપૂરું બધે બધું રિવિઝન થઈ ગયું. પણ હવે મારે હોમવર્ક આગળનું મારે કરવું હોય પણ અત્યારે રિચાર્જ નથી. પપ્પાના મોબાઈલમાં તો હે ને હોટસ્પોટ કરીને કરતો હોય, પણ આજે પપ્પા હે ને જરીક પપ્પાને મોડું થઈ ગયું, કામ જરીક વધારે હશે ને મિલે તે આજ નથી આવ્યા. તો કાંઈ નહીં મિત્રો, આજે હે ને ઉજાગરા કરવા જોઈએ, પણ આપણે હે ને આપણું લેસન તો કરશું જ. તો મિત્રો જો, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા હમણાં એના એપિસોડ કોઈ આવે છે, મજા જ આવી જાય મિત્રો જોવાની, હે ને આમ હટવાનું જ મન નથી થતું. તો ચાલો મિત્રો, પાણી પી લઈએ. મિત્રો, અત્યારે હે ને પપ્પા આવી ગયા હે ને જો આપણો મોબાઈલ આવી ગયો છે. હવે હે ને આપણે હોટસ્પોટ પકડાઈને જલ્દી જલ્દી હે ને હોમવર્ક કરવા બેઠશું. તો પહેલા તો આપણે હે ને ખાઈ લેવું અને પછી હોમવર્ક કરવા બેઠશું. તો હાલો હવે હે ને આ બ્લોગ નો કરવો એન્ડ. તો હાલો મળીએ નવા બ્લોગમાં. નહીં બાકાજી ગયા તો જલ્દીથી મને સબસ્ક્રાઈબ કરી નાખો, ન હોય તો કોમેન્ટ કરો, પછી સબસ્ક્રાઈબ કરો. તો ટાટા.